ગંગા નાઈ, ગોમતી નાઈ, 59 તીર્થ કરી આવી. નત નત ઉઠીને મંદિર આવી, નત નત ઉઠીને મંદિર આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા સબ તીર્થ કર્યા.
અરે.
બધે તીર્થમાં જ્યાં ત્યાં બધે તુંબડીને નવરાવી તો મેં આવી તા એવી ને એવી કડવી વળપા કાપીને સાખી તા. તો આપણે મય મેં છે ને તીર્થ કરવા જાય કેટલા ચાર ધામની જાત્રા ને બધે, તે મય મેં તો અબોલા લઈને આવે તીર્થ
ન્યાય નો કરારે. અરે અરે.
અને કડવાઈ તો કઈ ગયો નહીં, સ્વભાવ તો કઈ સુધર્યો નહીં. પણ એ તીર્થ કરવા જાવ ત્યાં મૂર્તિનો હાથ આમ હોય, પેલા ધીમે તમને ઓળખો તો મને ઓળખી શકશો. મા બાપની અંદર ભાળો ભગવાન, સાસુ સસરાની અંદર ભાળો ભગવાન, તો પાણામ ભાળશો, નકર નહીં ભાળો. એમાં સદગુરુ મહારાજ આજ તમારા હૃદયની અંદર ભગવાન દેખાડશે, એટલે તમને જ્ઞાન થશે. નકર પછી કઈ તમે ગમ્યા જશો તોય નહીં થાય. એમાં ચાય કડવાય જાય નહીં. પછી કોક સંત હતા ને એને એમ થયું કે આને ભગવાન મેળવવાની ઈચ્છા છે. આપણને એમ થાય ને કે આ ભક્તિ કરે છે ને ત્યાં આવી સાચી વસ્તુ દેવી, ભગવાન ઓળખાઈ દે એવું થાય ને. પણ એ માને તો માફથી કહેવાનું, ન થાય તો કંઈ આમાં લેવાય નહીં. એટલે સદગુરુ હતા ને એને એમ થયું, એને પછી પાસે બોલે સદગુરુ સંતને નજરે ચડી તબ પાસ મંગાઈ, કાટ કૂટ સાફ કરીને અંદર રાખ મિલાવી તુંબડિયા સબ તીર્થ કર્યા.
અરે.
આ તુંબડીઓને કાઠ કેટલો લાગ્યો છે. એટલે સંતના ચરણે જાય ને ત્યારે આપણો કાઠ બધો
નીકળી.
કાઠ છીનો છે, કામ છે, ક્રોધ છે, મદ છે, મોહ છે, ઈર્ષા છે, દગા છે, પરપંચ છે, જે આવા સટ રૂપું છે આપણા હૃદયની અંદર વાસ કરી ગયા છે. આ સદગુરુ બધું કાઢી નાખે છે. તમને આત્મા તો ઓળખાઈ દેશે કદાચ 3.5 કલાકની અંદર, પણ પછી આપણે સજાગ સુરતા રાખી અને આ સૂક્ષ્મ રૂપી જે શત્રુ છે, ભગવાન એ સૂક્ષ્મ રૂપી છે. જેમ ભગવાન ભળાતા નથી હાડ માંસને સામ, એવા ભગવાન નથી. જ્યારે સત પ્રગટ થાય ત્યારે નિર્ગુણ ને શિરગુણ બે પ્રભુનું પ્રમાણ છે, એ પારખ કરાવશે. પણ આપણી જે કડવાયું છે ને એ કાઢવી આપણે પડશે. કોઈની ઈર્ષા ન કરાય, દગો ન કરાય.
સ્વભાવ સુધારી દેવાય. પ્રથમ પહેલા તો સ્વભાવ સુધારી દેવો પડે. જીના જીના સ્વભાવ સારા હશે ને આખા ગામની અંદર સારું ભળશે. સ્વભાવ સારા હશે ને કુટુંબની અંદર ભળશે. સ્વભાવ સારા હશે ને ઘરની અંદર બધા હારે, બાપ દીકરા હારે, દેરાણી જેઠાણી હારે, બાપ દીકરાને બધાને સારું ભળશે ને સ્વભાવ સારા ન પડે. અને સ્વભાવ ન સારો હોય તો બે માણસને ન ભળે ને વળપા લખણા પૂર્ણા પાછ થઈ જાય સ્વભાવના કારણે. એટલે સંતોની સમજણ મળી હોય તો સ્વભાવને તમારે સુધારી દેવા. આ મુખમાંથી ખરાબ તો બોલાય જ નહીં, પણ સ્વભાવ આપણો સારો બનાવવાનો છે. પછી કાટ ને કોટ બધું હતું સાફ કરી નાખ્યું, અંદર રાખ એટલે સત્સંગ રૂપી આમાં રાખ મેલાય. સંતોની વાત બધી મરમવાળી હોય. રાખ મિલ કર પાક બનાવી, તબ તો ગઈ કડવાઈ. અમૃત ભરીને આવી તુંબડિયા, સબ સંતોને પછી ભાવી તુંબડિયા, સબ સંતોને અપાવી તુંબડિયા, સબ તીરથ કર્યા. પછી અમૃત જેવી વાણી સંતો આપણે બોલતા હોય એની આપણને બધાને ભાવે છે ને. અને વેખરીને કડવી વાણી કોઈને ગમે ન ગમે. એટલે આપણે અમૃત જેવી બને ત્યાં લગન વાણી જ કાઢવાની. કાંક આ એક ખારો સમુદ્ર જ છે. જેમ ઓલો દરિયો ખારો દૂધવાડ છે ને, એમ આ એક ખારો જ છે. તમે જુઓ આહુડા જુઓ તો ખારા. પછી આપણે હળેખમ થઈ ગયું હોય તો એ હળેખમ આમ શેડા કાઢીને કોઈ ભગવાન ઉપર ચડાવે? આમાં નાખ્યું જ નકર અમૃત. ગાનું દૂધ, ભેંસનું દૂધ એ અમૃત ગણાય ને, પણ નાખ્યું હોય અમૃત, પણ બધું નીકળે છે અશુદ્ધ. કાકા બધું ખારો જ દરિયો છે, પણ આમાં અમૃત જેવી એક મીઠી વીણી છે. અમૃત જેવી વાણી બોલો તો બધાને સારું લાગશે. તેમાં સતારશા બાપુ કહેશે અમૃત ભરી પછી સબ સંતોને ભાવી. એ બાતા સબ સત્ય સુનાવી, જૂઠ નહીં રે ભાઈ. દાસ સતાર ફરતી તુંબડિયા, ફરતી ફેર કોરાવી તુંબડિયા, સબ તીરથ કર્યા. જ્યારે આવા સંતોના બધા સત્સંગ તમે સાંભળશો ને, પછી રામસાગર જેવી તમે બની જશો. તમને રામના રટણ સિવાય કંઈ બીજું રામસાગરના જુઓ ભજન ગાવાય ને જ્યારે રામના નામ લેવાય ને ત્યારે રામસાગર બની એવી તુંબડી પછી થઈ જાય. એની કડવાઈ હતી બધી વહી જાય અને એક ધારા અખંડ ભગવાનના નામ લીધા કરે છે.
પછી આપણે ચા પડ્યું મૂક્યું હતું બીજું આ ફળેલું છે ખોટું છે, બીજું આપી ખબર છે તમને?
કરો ને, કરો નક્કી. કોનું કેટલું લક્ષ હતું આ ને પાકું.
લક્ષ્ય તો હા
ઓલા ભાઈને ખબર પણ એ તો કે નહીં, બોલે નહીં.
કે નહીં. હા,
યાદ હોય કહી દો, બેનું ભાઈઓ ગમે ને કે અહીંયા
ચોથે હા
હા
કોઈ એમાં.
ચોથે કહું છું, ચોથ સુધી પહોંચ્યા હતા.
હે હા, એ એટલું ફળેલું બરાબર, એટલું તમને યાદ રહ્યું એટલું સારું.
એટલું સારું છે.
ચોથે ચતુરા સરખી નાર, જો આ ચતુર નાર હોય એને ખબર પડે કે પડવે પડવે સો મહારાજ, બીજે કહું છું બીજી વાત, ત્રીજે ત્રણ ભવનનો નાથ, ચોથે ચતુર સરખી નાર. એટલે સુરતા જેની સજાગ હોય એને ખબર પડે કે આ ઝીલણિયાની અંદર શું કે છે. પાંચમે પગલા ભરજો પાંચ, સઠે સોગાળો ભગવાન કે ગોકુળે આવજો રે મહારાજ. પાંચમે પગલા ભરજો પાંચ એટલે જળ તેજ વાયુ અગ્નિ પૃથ્વીને આકાશ, પાંચ તત્વના આપણા બધા દેશ. અને છઠ્ઠો આત્મો અને જગતની અંદર જોઈ જો બધી આ સો સિવાય બીજું કંઈ છે જ નહીં. તેમાં બધા કહે છે ભાષાની અંદર આવો છો, બેવો છો, જાઓ છો, ખાવ છો, નાવ છો, આ બધા સો જ છે. અને આ પાંચ તત્વને છઠ્ઠો આત્મો આ અજર અમર ને અવિનાશી છે. આ તો દેહ ઘડીક સર્જન થાય ને ઘડીક વિસર્જન થાય, નકર છે બધા અજર અમર ને અવિનાશી. પછી છઠ્ઠે સોગાળો ભગવાન આવ્યો. હવે સોગું કેવું છે? આ ભગવાનનું બધું સોગું છે. આ માયા રહી સોગું છે. આ દેખાય બધી માયા છે. આપણે રૂમાલ કે કંઈક ફેંટો સાપક બાંધ્યું સોગું મૂકવી છે ને, એમાં આ એનું બધું સોગું છે માયા રૂપી. આ છઠ્ઠે સોગાળો ભગવાન કીધું, નકર આ છે એ ભગવાન નથી, એથી અલગ છે. પછી આવ્યું સપ્તદીપ નવખંડની માયા રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ માયા. મેરુ પર્વતની વાટું કીધી રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ માયા. નવખંડમાં રમવા નીકળ્યા રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ માયા. આવો અમારે ઓલી ગરબી નોરતામાં પધરાવે ને તાર ગઢિયા આવું ગાતા ગરબી. આ 15 તિથિ છે.
એટલે શું કહે છે? સપ્તદીપ નવખંડ, સપ્તદીપ નવખંડની માં બધે જોગ માયાનો વાસ. સપ્તદીપ એટલે બે આંખો, બે કાન, બે નાકના દ્વાર ને એક મુખનું દ્વાર. ગરબાને જેમ કાણા હોય ને, આ ગરબાને કાણો છે. માએ શિર પર રમવા ગરબો લીધો રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ માયા. જોજો, અમુક અમુક ફોટાની અંદર શિવ અને શક્તિનું અડધું અડધું હોય છે, બે એક જ છે. જગત આખાની અંદર બધે માતાજી કહો કે ભગવાન કહો, સત વસ્તુ એક જ છે. વિશ્વ આખાની અંદર ભગવાન એક જ છે. આવું બધું નવખંડ ધરતી છે, આખું વિશ્વ છે, બધાને સૂર્ય એક જ પ્રકાશ પડાવી રહ્યો છે. એના કઈ ભાગ પડાતા નથી, સતના કોઈ ભાગ નથી, બધાની અંદર એક જ વસી રહ્યો છે. એટલે સપદીપ નવખંડની માં કે જ્યાં જો અહીંયા બધે જોગમાયા, બધે જોગમાયાનો વાસ છે, કોઈ જગ્યા ખાલી નથી. એટલે આ બધો મોટો ખંડ છે અને આ દેહનો ખંડ નાનો છે. એટલે બે ચાર પગના ને ચાર હાથના અને એટલો આ દેહનો ખંડ, આ નવે ખંડમાં માતાજીનો અને ભગવાનનો વાસ છે, કોઈ જગ્યા ખાલી નથી. અને આ દેહનું તમને જ્ઞાન થઈ જાય છે એટલે આ નવે ખંડ ધરતીનું જ્ઞાન તમને થઈ જાય છે. પછી એનું આગલું ક્યાં મૂક્યું હતું?
સો ગાળા ભગવાન.
ગાળા ભગવાન, એ તો આની વાત કરી છે. આપણે ગાણાની, ગાણાનું નકરા ગાવા ભજન ગવાય ને. આ તો એમ થોડુંક સમજવાનું સટ ફળેલું થોડું, પણ એથી આગળ
હા તો કરી દો, હા કરી દો ઘડી. હા હા,
સજન પુરુષ સારા કર્મના કીધું હતું ને, કડી આવી હતી.
આ ભાઈ હોત તો.
પછી સજન પુરુષ સારા કર્મના ખૂબે ને ધોબે લીધી લાણ, હિમાશીને જ આવડું આવ્યું લક્ષ્યની અંદર આવે કઈ દઉં થોડું. પછી ચય કડી આવે છે, જાંગરે ગુમાવે તે હા.